તો અત્યારે રાજ્યમાં સરેરાશ વરસાદ સો ટકાને પાર પહોંચી ગયો છે, એટલે કે મેઘાએ સદી ફટકારી છે. રાજ્યમાં આ સિઝનનો સરેરાશ વરસાદ સો ટકાને પાર થયો. પંદર મિનિટ પહેલા જે મેં આપને નવ્વાણું ટકા સુધીના આંકડા બતાવ્યા હતા, પળે પળની વરસાદની માહિતી અમે આપને આપી રહ્યા છે. એટલે વીસેક મિનિટ પહેલા જે નવ્વાણું ટકા સરેરાશની વાત હતી, હવે સાર્વત્રિક વરસાદ સો ટકાને પાર પહોંચી ગયો છે. રાજ્યમાં જો કે વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ સરેરાશ સો ને પાર. તો આ જ સ્થિતિ પર વધુ વાત કરવા માટે આપણી સાથે હવામાન નિષ્ણાત ambalal patel જોડાયા છે. અંબાલાલભાઈ, સૌથી પહેલો સવાલ એ કે હાલની જે સ્થિતિ છે તેને જોતા આગામી અડતાલીસ કલાક કેવા લાગી રહ્યા છે?
હાલની પરિસ્થિતિ જોતાં હવે આ વરસાદ જે છે એ તારીખ વીસમી તારીખ સુધી ચાલુ રહેવાની શક્યતા છે. જેમાં હમણાં આ વરસાદનું જોર જે છે હવે દક્ષિણ રાજસ્થાનના ભાગોમાં રહેશે. દક્ષિણ રાજસ્થાનના ભાગમાં કાલ અને આજનો બે બંને દિવસનો ભારે વરસાદ થશે. ક્વચિત લગભગ પચીસથી ત્રીસ સેન્ટીમીટર જેટલો વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારબાદ હમણાં બનાસકાંઠામાં વરસાદ થવાની શક્યતા રહેશે અને બનાસકાંઠાના ભાગોમાંથી ધીરે ધીરે આ સિસ્ટમ અરબ સાગરમાં મૂવ કરશે, એટલે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં વધારે, કોઈ ભાગમાં ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ સિસ્ટમ લગભગ અઢાર ઓગણીસમાં જે અરબ સાગર તરફ જ્યારે જઈ રહી છે ત્યારે જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં રાજકોટના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગરના ભાગોમાં વઢવાણ, હળવદ આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મોરબીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ સિસ્ટમના કારણે હવે ધીરે ધીરે કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પાટણના સંલગ્ન ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં મહેસાણા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડનગરના ભાગો, ખેરાલુના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વિસનગર, કાકોશી, બ્રાહ્મણવાડા, ઊંઝા આ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સમી હારીજમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કડી બેચરાજીમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જોડાણ જોડાણના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ જે વહનના કારણે વરસાદ તો થશે, પરંતુ ખાસ કરીને કચ્છના રાપરમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને કચ્છના મુદ્રા મુદ્રા તેમજ અન્ય જખૌ જખૌમાં અને નલિયામાં વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચ તેમજ ભચાઉમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
તો પછી સવાલ એ છે કે કારણ કે દોઢ બે મહિનાની હજી વાર છે સિઝનને પતવાની, ઓવરઓલ જો જોઈએ તો સિઝન ફળદ્રુપ કહેવાશે ખરી? કારણ કે અત્યાર સુધી તો વરસાદ ખૂબ જ અનિયમિત રહ્યો છે.
ચોમાસું ફળદ્રુપ ક્યાંથી કહી શકાય? ઓગસ્ટ માસમાં તો લગભગ વરસાદ ઘણો ઓછો થવામાં હતો અને પાકો જે છે એની સ્થિતિ ઘણી નબળી થઈ હતી. કેટલાક પાકોમાં પાકોની સ્થિતિ તો લગભગ સુકાઈ પણ ગયા છે. એટલે ચોમાસું જે છે એ મધ્યમથી પણ હળવું કહી શકાય. અને અત્યારે કેટલાક ભાગોમાં ભારે વરસાદ થયો છે, જે મગફળી જેવા પાકોને તો ઘણી વખત નુકસાન કર્યું છે અને વધારે પવનના કારણે ખરીફ પાકોને પણ, જે ધાન્ય પાકોને પણ નુકસાન થવામાં છે. એટલે જોવા જઈએ તો કોઈ જે પાકો કોઈ ઠેકાણે ઊભા છે અને જ્યાં પિયતની વ્યવસ્થા થોડી ઘણી હશે તો આ પાકો માટે ચોમાસું સારું ગણી શકાય.